ગૂગલના કર્મચારીઓની ધરપકડ કરવામાં આવી. કંપની ઇઝરાયલ સરકાર સાથે મળીને કામ કરી રહી હતી, જેની સામે કર્મચારીઓએ વિરોધ શરૂ કર્યો. રામલલ્લાના suryatilak દરમિયાન ભક્તોને રામ મંદિરમાં પ્રવેશ આપવામાં આવશે. અયોધ્યામાં ramnavami નિમિત્તે 6 લાખ ભક્તો પહોંચ્યા. chhattisgarhના કાંકેરમાં સુરક્ષાકર્મીઓએ એન્કાઉન્ટરમાં 29 નક્સલવાદીઓને ઠાર કર્યા. રાજ્યમાં આ અત્યાર સુધીનું સૌથી મોટું એન્કાઉન્ટર. ઈરાને ઓમાનની ખાડીમાંથી પકડાયેલા જહાજમાં હાજર બંને પાકિસ્તાની નાગરિકોને મુક્ત કર્યા. ભારતીય નાગરિકો અંગે વિદેશ મંત્રાલય દ્વારા કોઈ માહિતી આપવામાં આવી નથી. બેડમિન્ટન ખેલાડી કુહુ ગર્ગે યુપીએસસીમાં 178મો રેન્ક હાંસલ કર્યો. કુહુના નામે 56 ઓલ ઇન્ડિયન મેડલ અને 18 ઇન્ટરનેશનલ મેડલ છે. ઇન્ડિયન પ્રીમિયમ લીગમાં મંગળવારે રાજસ્થાન રોયલ્સે કોલકાતા નાઇટ રાઇડર્સને 2 વિકેટથી હરાવ્યું હતું. રાજસ્થાને ટોસ જીતીને બોલિંગ કરવાનું પસંદ કર્યું હતું. અરબના પૂર્વીય કિનારે ઓમાનમાં ભારે મુસળધાર વરસાદ અને વાવાઝોડાના કારણે 18 લોકો મૃત્યુ પામ્યા. અધિકારીઓએ લોકોને ઘરમાં રહેવાની અપીલ કરી. રિયાલિટી શોમાં 500થી 1000 રૂપિયા પ્રતિ વ્યક્તિને આપવામાં આવે છે. દર્શકો એક જગ્યાએ બેસીને 12 કલાક સુધી આખો શો જોવો પડે છે. ફિલ્મ બાર્થ ફેલે ભારતમાં અંદાજે 67 કરોડ રૂપિયાની કમાણી કરી. આ ફિલ્મ હવે ચીનમાં પણ રિલીઝ થઈ શકે છે. અંતરિક્ષમાં વિજ્ઞાનીઓએ અત્યાર સુધીના સૌથી મોટા બ્લેક હોલની શોધ કરી. બ્લેક હોલનું કદ 33 સૂર્ય કરતાં પણ મોટું હોવાનું જાણવા મળ્યું.